આપણે કપાસની હાથીઓ કાઢી અને ભેગી કરીને ઓલા શેઠે અંધી હરગાવી છે અને હવે આમાં પંચિયા મારી દઈ, પંચિયાથી ખેતી કરી આડા ઊભા બે વાર પંચિયા મારીને પછી આપણે ઉનાળુ તલ વાવવાના છે. હજી આમાં હવે નક્કી નથી કયા તલ વાવી વાવી સાચું, હવે કાળા તલ વાવી કે સફેદ વાવી. ગણતરી તો હે કાળા તલ વાવવાની, પણ પછી જો વળી સફેદ વાવી દઈ. હવે 4-5 દી પછી તલ વાવવા ખેતી કરી નાખી કીધું. આપણે ટ્રેક્ટરથી પંચિયા મારી એટલે મોરો થોડો કરવો પડે છે, મોરો ઉપડી જાય છે. અને કપાવાળામાં તો જમીનનો ટોર હોય પુષ્કળ પ્રમાણમાં, એટલે કીધું દાંતી નથી મારવી અને પંચિયા માર દઈ તો ખેતી સારી થઈ જાય, કુંડી અને બે કામ. આ પંચિયા હાલે હે લો ચોથામાં. ગામે ગામ ખેતીમાં ફેર હોય. અમુક એવું વિચારે કે તલ વાવવો હોય તો ખેતી બહુ ઊંડી ન કરાય, પણ ખેતી ઊંડી કરવી એ ફાયદો જ થાય તલમાં. ઓલા સીધી જમીન ધડે હોય એટલે ઉગે તો થોડાક દી તલ હારા લાગે, પણ જે વધારે ખેતી કરેલી હોય એ પછી ઠેઠ લગી તલ એમ કે મચક ન મારે, તલ હારા જ રહીએ ઠેઠ સુધી. અને ઓછી ખેતી કરીને ધડે હોય તો પ્રથમ તલ હારા લાગે, પણ પછી થાકી જાય, એને પાણી પૂરતું પી ન શકે અને ઉનાળાનો તાપ હોય.
મિત્રો, આજે ખર્ચો આવતા આવતા બચી ગયો છે. આજે રિસીવર જે આપણે માઇકનો અવાજ રેકોર્ડિંગ કરે, રિસીવ કરે મોબાઈલમાં, એ રિસીવર આપણે હાથી હાલે છે ને એમાં ઉપર રેકોર્ડિંગ કરતા હતા અને પડી ગયું હતું. માંડ માંડ મહા મહેનતે જડ્યું છે, નકર આજ સીધે સીધો 5000નો ધુંબો આવી ગયા. હાથિયું બારવાનો કાર્યક્રમ ભેગો હાલે છે, એટલે વવાઈ ગયા છે હવે તલ.